ભગવાન શ્રી કૃષ્ણે જો રાક્ષસનો વધ કર્યો હતો ને છે. આ ભાઈ હીરાવાળા માટે સ્પેશિયલ જો હીરાની ઘંટી છે. જય શ્રી રામ. ભાઈ બલરામજી નું જો હળ છે, હળ. અહીંયા છે ભાઈ મહાદેવનું ત્રિશુલ છે. આ છે ત્રિશુલ, આ છે જગન્નાથ. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ ભાવનગર, ભાવનગર જગન્નાથ ભગવાનની Rathyatra જોવા. તો તમને પણ રથયાત્રાના દર્શન કરાવી, ભગવાન જગન્નાથના દર્શન કરાવી. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો હાલો તમને હવે રથયાત્રાના દર્શન કરાવી, વિડીયો આખો ચાલુ કરવી. હવે ભાઈ આનાથી Rathyatra ચાલુ થઈ ગઈ છે બધી. અહીંયા જો ભાઈ પૌવા બટેટાની પ્રસાદીનું વિતરણ થાય છે, ભાઈઓ બધા કરે છે. હાથી જો અત્યારે ગુરુજી જાય છે. મિત્રો જય જગન્નાથ કમેન્ટમાં લખી નાખજો, જય જગન્નાથ કમેન્ટમાં લખી નાખજો. હનુમાનજી મહારાજની ગદા જાય છે.
આ ત્રિશુલ જાય છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. મિત્રો, વૃક્ષારોપણ થાય, વૃક્ષોનું વિતરણ થાય છે. રાવણ રાવણ જો એની વાય એનું વધ કરવા રામ જાય છે. જય શ્રી રામ. Rathyatra નું પબ્લિક તો જોવો તમે. અહીંયા શરબત નું વિતરણ થાય છે, શરબત પી લેવી. કિડનેપ કરી લીધો ભેરુભાઈ. જો હાથી છે, હાથીને પાણી પાય છે. ભાઈ બલરામજી નું જો હળ છે, હળ. અહીંયા છે ભાઈ મહાદેવ નું ત્રિશુલ છે. આ જો ભાઈ અત્યારના જમાનાનું ચંદ્રયાન છે ભાઈ. જો અહીંયા મહાકાળ ભૈરવ દાદાનું છે. વૃક્ષ નહીં લગાયા તો અગર આગે ક્યાં હોગા? અહીંયા વૃક્ષો વિતરણ થાય છે આગળ. રાવણ Rathyatra જો તમે. અહીંયા જો પ્રભુ શ્રી રામ લક્ષ્મણજી બેઠા છે. અહીંયા જો ભાઈ પરશુરામજી માનું હથિયાર છે. ઓહો, નાના બાળકો સ્કેટિંગ હાકે રહે છે. જો ભાઈ પ્રસાદીનું વિતરણ કરે છે. Rathyatra નો બંદોબસ્ત બહુ મોટો છે મિત્રો. જય શ્રી રામ. જો પોલીસ બંદોબસ્ત પણ જોરદાર છે. Rathyatra માં ફૂલ સિક્યુરિટી પણ છે અત્યારે. અહીંયા જો વૃક્ષ રોપણ માટે સ્પેશિયલ વૃક્ષો આપે છે, ઝાડવા આપે છે, વૃક્ષો આપે છે બધાને અહીંયા. બધા જો વૃક્ષો લે છે અત્યારે, વૃક્ષો વાવવા જો જરૂરી છે. અહીંયા જો ભાઈ રામદેવ પીર મહારાજ. આ ભાઈ હીરાવાળા માટે સ્પેશિયલ જો હીરાની ઘંટી છે. લાઈટ વહી ગઈ છે, લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ છે ભાઈ. હીરાવાળાની ઘંટી છે આમાં જો તમે. અહીંયા એ ભૈરવનાથ. જો અહીંયા ભાઈ છે બાબા અમરનાથની મૂર્તિ છે, આ હિમાલય બનાવેલો છે. બધાનું લઈ લે.
વાહ ભાઈ વાહ. આવ જય શ્રી રામ, જય જગન્નાથ. હા જો ભાઈ, વ્યસન છોડો, વ્યસન મુક્તિ માટેનું છે. ભગવાન શ્રી કૃષ્ણે જો રાક્ષસનો વધ કર્યો તો નહીં છે. ભેરબો સડે ભેરબો. એ જો બધા કમાન્ડો ઉભા છે. એ તો ભાજપ પાર્ટી છે ભાઈ. લાઈન જોવો આગળ કેટલી છે. અહીંયા જો ભાઈ, મહાદેવ બેઠા છો ભાઈ. અહીંયા જો ભાઈ, આધુનિક યુગ સાગર, પબજી, ફેસબુક, વોટ્સએપ, ટીઆરપી ઝોન વગર. એ ભાઈ બાન જો પ્રસાદી છે, ચણાની પ્રસાદી વેચાય છે. જય જગન્નાથ. એ બંદે લોગ ઘુસ ગયે, બંદે લોગ કા કોલ કરે.
વાત કરવી ને તો દસ મિનિટે ને દસ મિનિટે અહીંયા છે ને નાસ્તાના સોડા, શરબત ને એના બધાના કેમ્પ આવે છે ઘડીએ ઘડીએ જ્યુસના ને એના. તમે જોઈ શકો છો, એક કેમ્પ આગળ છે, એક કેમ્પ અહીંયા વાહે છે. બપોરની સેવા ચાલુ છે, જ્યુસની સેવા કરે છે. રાજસ્થાનથી છે ભાઈ આ સેવા કેન્દ્ર. બધા ભક્તો અત્યારે Rathyatra ની વાટે છે. હવે રથ આવે બધા દર્શન કરે. ભાઈ વઘારેલા ચણાનો કેમ્પ છે. અહીંયા બધા ગરબે રમે છે. લાગેલો છે પાણીની બોટલોનો. Rathyatra માં બધી સુવિધા છે ભાઈ. નાસ્તો બધા આપે પ્રસાદી રૂપે, પાણી મળે છે. આગળ જોતા હતા.